ગાંધીનગરમાં બે વિશ્વકર્મા સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન. ગાંધીનગર, ગુજરાત સરકારના સહકાર મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્માની ચેમ્બરમાં વિશ્વકર્મા ગ્લોબલ સોસાયટી દ્વારા બે પ્રતિભાશાળી યુવાનો, IAS અધિકારી શ્રી સ્મિત પંચાલ અને ઉદ્યોગ સાહસિક શ્રી કેતનભાઈ ગજ્જરનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનું આયોજન વિશ્વકર્મા ગ્લોબલ સોસાયટીના પ્રમુખ અને ગ્રામ વિકાસ લોકપાલ શ્રી રજનીકાંત સુથાર દ્વારા કરવામાં આવ્યું હતું. તાજેતરમાં IAS પરીક્ષામાં સફળ થયેલા શ્રી સ્મિત પંચાલ, જેઓ હવે મસૂરી ખાતે તાલીમ માટે જઈ રહ્યા છે, અને પોરબંદરના ઉદ્યોગપતિ શ્રી કેતનભાઈ ગજ્જર, જેમણે પોતાની બુદ્ધિમત્તાથી ગંભીરા બ્રિજ પર ફસાયેલા કેમિકલ ટેન્કરને કોઈપણ ખર્ચ વિના સફળતાપૂર્વક બહાર કાઢ્યું હતું. આ બંને મહાનુભાવોને સન્માનવા માટે સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સન્માન સમારોહમાં ગુજરાત રાજ્ય પરિવહન નિગમના ભૂતપૂર્વ ડિરેક્ટર શ્રી ભગવાનદાસ પંચાલ, અધિક કલેક્ટર શ્રી ઈશ્વરભાઈ પંચાલ, નાયબ સચિવ શ્રી કમલેશભાઈ મકવાણા, બાળ સંરક્ષણ આયોગના અધ્યક્ષ શ્રીમતી ધર્મિષ્ઠાબેન ગજ્જર સહિત અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા. મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્માએ બંને યુવાનોને પુષ્પગુચ્છ, શ્રી વિશ્વકર્મા દાદાની મૂર્તિ, પ્રમાણપત્ર અને શાલ અર્પણ કરી સન્માનિત કર્યા. આ પ્રસંગે મંત્રીશ્રીએ સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છુ મંડળમાં નિયુક્ત થયેલા મેનેજિંગ ટ્રસ્ટી શ્રી કાંતિભાઈ પીઠવાને પણ શાલ ઓઢાડી સન્માનિત કર્યા હતા અને શુભેચ્છાઓ પાઠવી હતી. આ કાર્યક્રમમાં હાજર તમામ મહાનુભાવોએ આગામી 12 ઓગસ્ટે આવતા મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્માના જન્મદિવસ નિમિત્તે તેમને શુભેચ્છાઓ પાઠવી હતી. ઉલ્લેખનીય છે કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ 14 ઓગસ્ટે પોરબંદર સ્થિત શ્રી કેતનભાઈ ગજ્જરના નિવાસસ્થાને જઈ તેમનું સન્માન કરવાના છે. વિશ્વકર્મા ગ્લોબલ સોસાયટી દ્વારા આયોજિત આ સન્માન સમારોહ એક અવિસ્મરણીય પ્રસંગ બની રહ્યો હતો.
એટલે મને કોન્ફિડન્સ છે એમ.
તો સરના નેતૃત્વ નીચે ગુજરાતમાં સેવા કરવાનો મોકો મળે અને દેશનું નામ રોશન કરવાનો મોકો મળે તેવી ભગવાનને પ્રાર્થના. અને sir, once again thank you so much. તમે મારી આ મેમરી આખી જિંદગી મારી સાથે રહેશે. Thank you so much.
Rajnikantbhai, ખોટી વાત કીધી?
ના, સાચી વાત છે.
હું તો રહેવાનો જ છું એમ, પણ એ ચાલવાની શરૂઆત છે ને એ ખૂબ અઘરી હોય છે અને જ્યારે તમે નીકળો ને ત્યારે તમે હંમેશા એકલા હો છો. મારી આ સફરમાં અહીંયા હું પહોંચ્યો, ભગવાન કાકા પહોંચ્યા, પંચાલ સાહેબ કે ધર્મિષ્ઠાબેન, કે તમે બધા જ લોકો એમ, તમે જ્યારે નીકળ્યા હશો ત્યારે તમે એકલા નીકળ્યા હશો અને એ સૌથી સ્ટ્રગલનો પીરિયડ હોય છે. અને ત્યારે એણે ઘણા બધા સોશિયલ ફંક્શન, ફેમિલી ફંક્શન્સ, બીજી બધી જ પ્રાયોરિટી એણે છોડી દીધી હશે. હવે આપણા બધાના એક્સપેક્ટેશન એવા રહેવાના કે બધી પ્રાયોરિટી તું અમને આપ.
હા કે ના? હવે આપણા એક્સપેક્ટેશન એવા રહેવાના કે અમે તારું સાલથી સ્વાગત કર્યું, તને મોમેન્ટો આપ્યો, એટલે તું આજથી અમારો થઈ ગયો, અમે કહેતા બધું કરવાનું અને અમે કહેતા તારે હાજર રહેવાનું. આટલો તફાવત છે. અહીંયા પહોંચ્યા પછીના આપણા એક્સપેક્ટેશન કેટલા છે. પણ ભાવિક અહીંયા ઉભો છે મારે, એ નીરવ, પછી આપણા ભાઈ શું નામ, ગજ્જર, કેતનભાઈ, આ બધા એક સરસ એક્ટિવિટી કરી રહ્યા છે કે જે દીકરા દીકરીને ઓફિસર બનવું એની માટેની દરેકની એક્ઝામની પ્રિપેરેશન કરાવે છે અને અત્યારે એકલા ઝઝૂમી રહ્યા છે, મથી રહ્યા છે
કેતનભાઈ.
ખરું તને ફરક પડશે.
અને પાછા નિસ્વાર્થ ભાવે મથી રહ્યા છે. આપણે બધા જેમ આજે ખુશ થયા છીએ એવી જ રીતે આપણા સમાજની અંદર આ વ્યાપ વધારવામાં આપણું બધાનું કોન્ટ્રીબ્યુશન, એમણે ધારો કે એક જ્યોત જલાવી હતી પોલિટિકની, એ બી પંચાલ સાહેબે જેટલા બી ઇન્ડસ્ટ્રીઝ વાળા આવ્યા એની જ્યોત જલાવી, તમે જેટલા પણ ઓફિસર્સને ભેગા કરવા માટે તમે પ્રયાસ કરી રહ્યા છો. એટલે આપણા બધા થકી આપણું કોન્ટ્રીબ્યુશન એક એવું કોન્ટ્રીબ્યુશન ભેગું કરીએ કે એ કોકને કોક વ્યક્તિને ક્યાંક પહોંચાડી શકે.
Right sir.
Otherwise કેવું થશે કે આપણે બધા જ લોકો, મેં કીધું એમ કે બંને જણા 20 વર્ષ પછી કદાચ નહીં હોય હેલ્થના ઇસ્યુ લઈને, કારણ કે કાકાને 80 થવા આવ્યા, પંચાલ સાહેબને આ 70 બંને સરખા જ છે એમ, એટલે 100 100 વર્ષનું આયુષ્ય આપણે માંગી લઈએ એમ.
78. એટલી તો પ્રાર્થના કરી દીધી.
પણ આ ના પાડે છે.
ના ના, એટલી પ્રાર્થના કરી, હવે પછી નિર્ણય જે થાય.
એટલે લાગણી એટલી જ છે કે આપણા બધાનું કોન્ટ્રીબ્યુશન સોસાયટી માટે ક્યાંક ને ક્યાંક જરૂરી છે આજના સમયની અંદર.
ખૂબ જરૂરી છે.
અહીંયા હું બેઠો છું, ઈશ્વરભાઈ અમારા તાજના સાક્ષી છે એ વાતના, કે કોઈ પણ વ્યક્તિ આવે, બ્રેકેટમાં વિશ્વકર્મા લખેલું હોય ટૂંકમાં ઇન શોર્ટ, એટલે મારી એમને સંપૂર્ણપણે એની મદદની એમને મારે ખબર છે કે એમને ખબર છે સાહેબ હું ક્યાં, અને જેટલા બી આવવાનું હું અહીંથી મને મળીને કોઈ ઈશ્વરને મળતા જજો, એટલે એ લખી નાખે. એટલે તમને બધાને પણ કહું છું કે જેટલો ઘસાવા એટલો મારો ભાવિતાબેનનો જેટલો બને એટલો એ ઉપયોગ કરજો. પણ જેવી રીતે તમે કોકનો ઉપયોગ કરો છો એમ તમારો પણ ઉપયોગ કોક કરી શકે એટલા સરળ રહેજો, એટલા સરળ રહેજો કે તમારો કોઈક ઉપયોગ કરી શકે. સરસ સર, મળીએ. All the best again.
એક ગ્રુપ ફોટો બધા જોડે.
હા, શ્યોર.
બધા મિત્રો આમ થોડા સાઈડ.